યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો આપણે જઈ છીએ માંડવીમાં ધૂળ ખેરવા. કાનીરો
હા હો.
આવડે છે ને તને?
માંડવીમાં દૂર ખેરા, હા, નો આવડે તો શીખશું બીજું તો હું.
તો અમારે જો જવાનું છે માંડવીમાં ધૂળ ખેરવા.
અહીંયા તો હાવ જ હામો મળ્યો હોય તો.
તો હું કાજુ આગળ છે ને?
અહીંયા તો જંગલ જેવું છે હાવ.
કા કાજુ
લઈ જાય તો મને લઈ જાય.
કાજુ આગળ છે ને, વાંધો નહીં. જો બધા એમ પાછળ હાલ્યા આવે છે, આપણે આગળ છે. ચાલો ફરી મળીએ. ચાલો તો આપણે જો ખેતર થોડુંક પાસે છે, આપણે જઈશી માંડવીમાં ધૂળ ખેરવા. તો આજ તો આપણે રસોઈ ન્યા જ બનાવવાની છે. જો ટમેટા ને બધું મરચાં લીધું છે. કાનીરું જો બધા હાલ્યા આવે છે. આપણે બુશર્ટ ને સુંદરી તો બાંધી લીધું છે. હવે તમને માંડવીમાં જઈને આપણે બતાવું કેવીક માંડવી છે. કાજુબેન તો આગળ છે એટલે ત્યાં નહીં બતાય. નીરુ આજ માંડવી ઓછી ખાય કે?
માંડવી ખવાય જ, માંડવી તો બહુ,
આજ તો અમાર નીરુબેન ને બુધવાર છે.
એટલે માંડવી તો ખાવાની જ છે આ.
તો આપણે આવી ગયા છીએ અહીંયા માંડવી ધૂળ ખેરવા. તો જોવો માંડવી છે.
આ દીધું દૂધ.
અમાર કાજુબેન તો ખાવા ચાલુ કરી દીધું છે. જો હાલો બધાય માંડવી ખાવા.
હેલો માંડવી ખાવા.
અમાર નીરુબેન તો જો ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. અડધા માલ્યા આવે છે,
આખો પાછો બતાવે.
અડધા આમ છે.
આવી મારી માંડવી છે.
માંડવી હું તમને હમણાં બતાવું. જો જો
આ તો
કાજુબેન ને તો મોસ પડી જવાની છે.
મજા આની અધર રાખજે ફોન, આમ આડો રે.
જો નીરુબેન જો,
નિરાલી, હવે દાણા કેમ આવા આવે? હાલ આવી જાય. એક દાણા તો પેલા આ આઈ દેખાડમાં નહીં, નકર મારી આવી.
જો ભીંડો છે.
આપડે તો માંડવી જ છે કે હાલો પોગી જાય, હાલો.
ચાલો ફરી મળીએ. બધા ઓળા ખાવા જવો. આમાં નીરુબેન જો
હાલો હું હવે ખાવા માંડું.
ઝાપટવા જ મળ્યા છે આજ, કેમ કે બુધવાર છે કે નહીં એટલે. અમે કાજુબેન ક્યાં ને ઝાપટવા મળ્યા. જો અહીંયા તો બહુ મસ્ત છે બધું છે.
અમારે હિના બેન ઝાપટવા મળ્યા.
જવો જો સીતાફળ ને આ છે. ચાલો બપોર થઈ જશે તો આપણે બધા જાય જમવા. જો
यही नहीं, अभी और सुनिए।
હાલો બધા જમવા.
આમાં નીરુબેન તો બુધવાર છે તો ભૂખ બહુ લાગી છે ને તો હલાતું નહીં.
આખો દી માંડવી ખાધી, ભૂખ લાગે બુધવાર. સિંગ ખાધા.
ભાજી છે, ફરાળી સેવડો છે, ખાવાનો છે બપોરે. શું ખાવાનું છે? ભાજી છે, ફરાળી સેવડો છે, માંડવી છે, બધું નાસ્તો કરવાનો છે. આજ તો જમવાનું નથી શાક. કાજુ તારે?
મારે તો બટેકાનું શાક છે, રોટલા છે, મરચા તળેલા છે, માંડવી છે, એ બધું ખાવાનું.
આપણે તો કઈ અપા નથી, તો આપણે તો બધું ખાઈશું.
નહીં, આપણે તો કઈ અપા આપણે
મારે એકને જ ખાવાની હો, તમારે કોઈ નહીં. અમને નહીં દે? નહીં હો, કોઈને કાંઈ નહીં, શાકભાઈ ન મળે.
કે અરે એવું થોડું હાલે.
અહીં માંડવી ખાવી હોય તો ખાજો. માંડવી તો આખા ખેતરમાં છે, અમે કાર ના ખાઈ.
હા,
બસ તે માંડવી ખાજો.
થોડોક ફરાળી છે એવડો. અમારે તો કઈ અપાસ નથી, નકર તો અમે ખાત.
ફરાળી સેવડો તમારે મારી હાટુ ન લેતો હોય.
અમારે અમને નથી ખબર તારે આજે બુધવાર,
ખબર રખાય જ ને, આજ બુધવાર હોય એ બધાને ખબર હોય.
પણ તારે બુધવાર છે એ નથી ખબર. બુધવાર છે એ ખબર.
તારે અમને ખવડાવીને પછી તારે ખાવું પડે.
ખાવું પડે તો તારે.
હાલો, તમને પેલા ખવડાવી પછી. બોલો, અમાર નીરુબેન તો હવે માની ગયા છે કે તમને દેશું એમ. તો આપણે તે સૂકી ભાજી છે, બટેટાનું શાક છે, મરસા, રોટલા છે,
માંડવી શેકેલી છે, છાશ છે.
માંડવી શેકી છે અને બધી રસોઈ અહીંયા જ બનાવી છે. તો હમણાં હું તમને બતાવું. કાકાજુ, આજ તો ઉને ઊનું જમવાનું છે.
હા હો, આજ તો ગરમા ગરમ રોટલા અને શાક ખાવાનું છે. દરરોજ તો આપણે ટાઢું ખાઈ છે.
હમ
નીરુ એ નીરુ એ શર્ટ શર્ટ પહેરે.
તો જો બધા આમ હજી હાલ્યા આવે છે, ઘણા આઘા છે, આપણે આગળ છે.
અહીંયા પોગી ગયા છે ઈ.
સૂકી ભાજી છે.
જવો બતાવું, ખોલતો તો જો હુકી ભાજી બનાવી છે, બટેટાનું શાક છે.
બટેકાનું અને મારા મમ્મી રોટલા કરે છે.
અહીં જો ગરમે ગરમ રોટલા બનાવે છે. હું મમ્મી રોટલા બનાવવા મળ્યા.
રોટલા બનાવું છું હવે.
જો મરસાઈ શેકાશે. તો હાલો બધાય જમવા.
જે હોય ઈ કા.
હાલો બધાય જમવા.
રીંગણા બધા ને ભણતા નહીં ઉતાર.
હા.
હા, કે હા હું વળી.
ને હાલ કે હાલ. આ ના નથી કેવલે.